જોવા જઈએ તો એનએમએમએસમાં શરૂઆતના વર્ષમાં એમને ઓગણીસ જેટલા બાળકો અને આ વિસ્તારમાં પાસ થવું એ જ અઘરું હોય છે અને મેરિટમાં આવવું.
જે બાળક જન્મે છે તે બાળકને ભણવાનો અધિકાર છે અને તેનું પ્રાઇમરી education ફરજિયાત કરવું જ જોઈએ. આ માટે ગવર્મેન્ટ દ્વારા આરટીઈ એક્ટ આવ્યો. આરટીઈ એક્ટ દ્વારા શાળાઓની અંદર શિક્ષણની અંદર જે કંઈ સમસ્યાઓ બાળકોને ભણવા માટે થઈ રહી છે તેને ધ્યાને લઈને અલગ અલગ યોજનાઓ શાળા લેવલે ચાલુ કરવામાં આવી. અંતરિયાળ વિસ્તારની અંદર છૂટાછવાયા ઘર હોય, શાળા અલગ જગ્યા પર હોય, ત્યારે બાળકોને શાળામાં જવું અને આવવું ઘણી તકલીફ પડે. એ માટે આરટીઈ એક્ટ મુજબ બાળકોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવી. ત્યારબાદ બાળકો સાડા દસથી પાંચ સુધી શાળામાં રોકાય છે ત્યારે બાળકો ભૂખ્યા રહે, આ સમસ્યાના કારણે બાળકો માટે ગવર્મેન્ટ દ્વારા મધ્યાહન ભોજન યોજના પૂરી પાડવામાં આવી. આ બધી જ સમસ્યાઓનું સમાધાન માટે આરટીઈ એક્ટ મુજબ ઘણી બધી યોજનાઓ શાળા લેવલે ચાલી રહી છે અને આ યોજનાના કારણે બાળકો ભણતા થાય, ભણવા માટે પ્રેરાય અને આખી શાળાને ઉપાડીને આખું ગામનું શિક્ષણનું સ્તર ઊંચું આવે એ માટે અલગ અલગ સરકારશ્રીની આ યોજનાઓ ચાલી રહી છે. આ જ રીતે શાળાઓની અંદર બાળકોને પ્રોત્સાહન મળે તે માટે સરકાર દ્વારા એનએમએમએસ, જ્ઞાન સાધના, સીઈટી જેવી ઘણી બધી સ્કોલરશીપની પરીક્ષાઓ પણ સરકાર દ્વારા બાળકોને પ્રોત્સાહન મળે તે હિસાબે ચલાવવામાં આવે છે. તો આ જ રીતે આજે આપણે આવ્યા છીએ અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાની અંદર ઝરડા પ્રાથમિક શાળાની અંદર, જ્યાં doctor K R Shroff foundation દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અમારા સુનિલભાઈ પટેલ અહીંયા કાર્યરત છે. તેઓ બાળકોને વિવિધ પ્રકારની સ્કોલરશીપની પરીક્ષાઓ માટે ખૂબ જ મહેનત કરાવીને ખૂબ સારું એવું પરિણામ પણ મેળવી રહ્યા છે. તો ચાલો આજે આપણે સુનિલભાઈને મળીએ.
શરૂઆતમાં તો હું અહીંયા આવ્યો ત્યારે મને એવું લાગતું હતું કે આખું અલગ વિસ્તાર છે અને કઈ રીતે હું બાળકોને ભણાવીશ અને બાળકો કઈ રીતે મને સપોર્ટ આપશે અને કઈ રીતે શિક્ષકો પણ સપોર્ટ આપશે. પણ ધીરે ધીરે અહીંયા હું એક બે મહિના રહ્યો અને પછી બાળકોનો સપોર્ટ, બાળકો બી મને બહુ જ ખૂબ પ્રેમ કરતા થઈ ગયા, શિક્ષકોનો બી ખૂબ સપોર્ટ મળતો થઈ ગયો અને ધીરે ધીરે ખૂબ આગળ વધવાનું બાળકોને આગળ વધ્યા, બાળકો એનએમએસમાં માર્ક્સ લાવતા થઈ ગયા અને બાળકો બી ખૂબ પ્રેમ કરતા થઈ ગયા છે મને. બાળકો કહે કે સર, તમે મને ગણિત વિષય ભણાવો કાં તો એનએમએસમાં ભણાવો ને તો મને એક સેકન્ડમાં યાદ રહી જાય છે, અને તમારી એટલી શોર્ટ રીતો એવી હોય છે ને કે તમે મને શીખવાડો ને કે બીજી વાર મારે રિવિઝન કરવું જ નહીં પડતું. પછી મારે જે ટેસ્ટ લેવાના આવું એટલે ઘણી જગ્યાએ મને એમ થાય કે ટેસ્ટ લેવું તો હું શું કરું, કઈ રીતે ટેસ્ટ લેવું? પણ સાહેબે કીધું તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમારે ખાલી અહીંયા અમારા જોડે આવવાનું અને આપણે કોમ્પ્યુટર છે, તમારા માટે હું બે ત્રણ સેટ અલગથી હું ઝેરોક્સના કાઢી રાખે અને તમારે જાતે કાઢી લેવાના, જે કાઢવું એ, કોઈ ટેન્શન નહીં. આપણે બાળકો માટે ભણાવીએ છીએ અને આપણે બાળકો માટે કરીએ છીએ, એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો મને મારે પછી અહીંયા એટલો સપોર્ટ મળ્યો કે બાળકો બી અને એટલો સપોર્ટ આપ્યો મને કે ધીરે ધીરે મારા બાળકો ખૂબ મહેનત કરતા થઈ ગયા. કે જેમ કે ભારે ટોપિક્સ હતી ને આપણે ચાર દિવસ આપવા પડશે, પાંચ દિવસ આપવા પડશે, અને એ જ ટેસ્ટની અંદર હું થોડા થોડા બાળકો જો જાતે પ્રશ્ન કઢાવું કે બાળકોને કહ્યું કે ચલો આપણે આ ટોપિક ભણી લીધું, આમ આ ટોપિકના અંદર તમે જાતે પોતાના પ્રશ્નો કાઢી લાવો, અને એ ટેસ્ટ હું આખી પીડીએફ બનાવું, એ જ બાળકો જાતે પાછું ટેસ્ટ લે. બાળકો દરેક બાળક જાતે ટેસ્ટ બનાવે અને બધા બાળકોનો ટેસ્ટ લે, એટલે બાળકોને જાતે ટેસ્ટ લે એટલે એમ થાય કે કંઈક વધારે પડતું જાણી લઈએ. આપણે શીખવા કરતાં શીખવામાં વધારે ધ્યાન આપવું પડે છે, એટલે એ વધારે ક્લિયર થાય. ત્રેવીસ અને ચોવીસના અંદર મેં શરૂઆતમાં અહીંયા એનએમએસ ક્લાસ ચાલુ કર્યો, એમાં એનએમએસમાં મારા બે બાળકો મેરિટમાં આવ્યા હતા. ટોટલ હું દસ બાળકોને ભણાવતો હતો, એમાંથી બે બાળકો મેરિટ મેરિટમાં આવ્યા. જ્યારે જ્ઞાન સાધનામાં પૂરેપૂરા સો ટકા મને રિઝલ્ટ મળ્યું હતું અને સો દસે દસ બાળકો જ્ઞાન સાધનામાં સ્કોલરશીપ લેતા થઈ ગયા. એના પછી બે હજાર ચોવીસ પચીસમાં મેં બાર બાળકો કે તેર બાળકો જેવા મેં તૈયારી કરાવી હતી, એમાંથી મારે એક બાળક આવ્યું હતું, કારણ કે થોડુંક પેપર બી ટફ હતું અને એવું હતું. પણ જ્ઞાન સાધનાની અંદર તો મારા બધા સો સો ટકા રિઝલ્ટ આવ્યું, પણ પાસ બધા જ બાળકો થઈ ગયા હતા. અને આ સાલ બી હું દસ બાળકોને એનએમએસ અને જ્ઞાન સાધનાની તૈયારી કરાવું છું, અને આમાં પણ મારે ત્રણથી ચાર બાળકો મેરિટમાં લાવવાની ગોલ લીધેલો છે મેં, અને જ્ઞાન સાધનામાં સો ટકાનો ગોલ લીધેલો છે, હું બધા જ બાળકો મેરિટમાં લાવી દઈશ અને પાસ તો બધા જ કરાવવાના છે.
આ વિસ્તાર છે ટ્રાઇબલ એરિયા છે, તો એમાં બાળકોને ઘણી બધી અપેક્ષાઓ હોય છે, વાલીઓને પણ ઘણી બધી અપેક્ષાઓ હોય છે કે જે અમારા બાળકો આવનાર સમયમાં આગળ વધે, અન્ય સમાજ સાથે હરીફાઈમાં આગળ રહે એવી અપેક્ષા હોય છે. એ અપેક્ષાઓને પાર પાડવા માટે સુનિલભાઈએ આવ્યા ત્યારથી બ્રિજ કોર્સથી શરૂઆત કરી અને ખાસ કરીને જે કોમ્પિટિટિવ એક્ઝામ હતી એમાં એનએમએમએસ ઉપર એમણે ખાસ ભાર મૂક્યો અને આવ્યા ત્યારથી એનએમએમએસના એમને સ્પેસિફિક ક્લાસીસ ચાલુ કર્યા. સવારના સાડા નવના સુમારે એ શાળામાં હાજર થઈ જાય અને એનએમએમએસના નિત્ય નવા પેપરો આધુનિક પેપર સ્ટાઇલથી અને એનએમએમએસના જે ડબથી પેપરો લેવાય છે એનું મટીરિયલ ભેગું કરી અને બાળકોને ખૂબ સરસ રીતે એ એનએમએમએસના ક્લાસીસ લેતા. અને આ વિસ્તારમાં જોવા જઈએ તો એનએમએમએસમાં શરૂઆતના વર્ષમાં એમને ઓગણીસ જેટલા બાળકોને પરીક્ષા અપાવી અને એમાંથી ઓગણીસે ઓગણીસ બાળક પાસ થયા અને રાજ્યના મેરિટમાં એ વર્ષે બે બાળકો આવ્યા, જે વાર્ષિક બાર હજારની સ્કોલરશીપ મેળવવાની ચાલુ કરી દીધી છે. જે ધોરણ બાર સુધી બાર હજાર લેખે અડતાલીસ હજાર રૂપિયા સ્કોલરશીપ મેળવશે, જે આ શાળાના બે બાળકો મેળવનાર છે. જે અમારા વિસ્તારમાં એ પાસ થવું એ જ અઘરું હોય છે અને મેરિટમાં આવવું એ તો બહુ આમ લોઢાના ચણા ચાવવા જેવું કામ છે, છતાંય આવી સિદ્ધિ એમને મેળવી છે. ખાસ કરીને ધોરણ છ થી આઠમાં જે વિજ્ઞાનના પ્રયોગો છે એ પોતે બીએસસી છે એટલે વિજ્ઞાન અને ગણિતમાં તો કહેવું જ ન પડે, પણ અમારે અહીંયા છ થી આઠમાં વિજ્ઞાન વિશે બાળકોને થોડો અઘરો લાગે છે, તો એમને એ પ્રયોગો દ્વારા ઇઝી બનાવે છે અને વિજ્ઞાનમાં બાળકોને રસ લેતા કરે છે. Doctor K R Shroff Foundation એ એક મને મારા અનુભવ પ્રમાણે એવી સંસ્થા લાગી કે જે ગ્રામ્ય વિસ્તાર, ખાસ કરીને આર્થિક રીતે સામાજિક રીતે પછાત એરિયા હોય એવા એરિયામાં માણસને ઊભો કરવાનું કામ કરતી હોય એવું લાગ્યું છે. ખાસ કરીને શિક્ષણની વાત કરીએ તો આસપાસના વિસ્તારોમાં ઘણી જગ્યાએ આવા શિક્ષકો મૂકેલા છે અને એ પોતાના આગવા સિદ્ધાંતો, આગવા પ્રણાલી પ્રમાણે અને આગવા આયોજન પ્રમાણે શિક્ષકો એ જે તે શાળામાં કામ કરે છે એ ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. એમનું કાર્ય જે છે, જે એમની જે દૈનિક પોથી છે એ પણ હું નિયમિત ક્યારેક જોતો હોઉં છું, ત્યારે એમનું પ્લાન પણ એટલું બધું સુંદર હોય છે કે ખરેખર બાળકોના હિતમાં જ કામ થતું હોય. એટલે અને અમુક બાળકોને માનો કે આર્થિક રીતે બિલકુલ ગરીબ હોય અને ભણવાનું આગળ વધવાની મહેચ્છા હોય તો એમને પણ અમુક રીતે આર્થિક રીતે સહયોગ આપવામાં આવે છે. એ પણ એ એમની સરાહનીય પ્રવૃત્તિ છે કે જે બાળકો માટે ખરેખર પરિસ્થિતિ નથી અને ભણવું છે એવા બાળકો માટે આશીર્વાદ સ્વરૂપ છે.
આ રીતે gujarat રાજ્યની અંદર અંતરિયાળ જિલ્લાઓની અંદર, અંતરિયાળ તાલુકાની અંદર, અંતરિયાળ શાળાઓ જ્યાં ગામ છે ત્યાં શાળા છે અને એ શાળાઓની અંદર અમારા સુનિલભાઈ જેવા શિક્ષક કામ કરે, જ્યાં શાળાના સહિયારા પ્રયત્નો થકી doctor K R Shroff Foundation દ્વારા સ્કોલરશીપની યોજનાઓ, એનએમએમએસ છે, જ્ઞાન સાધના છે, સીઈટી છે, બાળકો વાંચન લેખન ગણનમાં સહેજ કચાશ અનુભવે છે, એ કચાશ દૂર કરવાના આ પ્રયત્નો સતત ચાલે છે, જેના થકી બાળકોનું તેમજ બાળકોની સાથે આખી શાળાનો પણ વિકાસ જોવા મળે અને શાળાનો વિકાસ એ ગામનો વિકાસ જ છે અને જોડે જોડે શાળાના વિકાસ, ગામના વિકાસ, તાલુકાનો વિકાસ થઈને બાળકને યોગ્ય ટ્રેક મળે, યોગ્ય દિશા મળે તે હેતુથી સંસ્થા વતી ખૂબ મથી રહ્યા છીએ.